Ahmedabad જિલ્લાના ગોધાવી ગામ પાસે આવેલા મણિપુરમાં આવેલા સ્પોર્ટ્સ સંકુલમાં પચીસમી માર્ચે હત્યા અને આત્મહત્યાની ઘટના બની. સંકુલમાં સિક્યોરિટી ગાર્ડ તરીકે નોકરી કરતા વિક્રમસિંહ રાજપૂતની પત્ની ગૌરી રાજપૂતની હત્યા કરાયેલી હાલતમાં સર્વિસ રૂમમાંથી મૃતદેહ મળી આવ્યો. તેની બાજુમાં તેનો ત્રણ વર્ષનો દીકરો સૂઈ રહ્યો હતો. વિક્રમસિંહના પિતા દીકરાના ઘરે ચા પીવા માટે આવ્યા. તેઓ પુત્રવધૂને જોઈ બાદમાં બાજુના ફર્સ્ટ એડ રૂમમાં જઈને જોતા તેઓએ દીકરો વિક્રમસિંહ રાજપૂતને ગળે ફાંસો ખાઈ હાલતમાં મૃત મળી આવ્યો. પોલીસે જાણ કરતા બોપલ પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી. આ મામલે મૃતક વિક્રમસિંહના પિતા સુખવીરસિંહ રાજપૂતે દીકરા સામે પુત્રવધૂની હત્યાની ફરિયાદ નોંધાવી છે. તેઓ પોતે વ્રજ સિક્યોરિટી સર્વિસમાં બે વર્ષથી નોકરી કરે છે. તેઓના દીકરા વિક્રમના અગિયાર વર્ષ પહેલા ગૌરી સાથે લગ્ન થયા હતા. પહેલી માર્ચ બે હજાર પચીસથી તેઓ દીકરા વિક્રમ વ્રજ સિક્યોરિટી સર્વિસ કંપનીમાં નોકરીએ લાગ્યો હતો. ગોધાવી ગામની સીમમાં આવેલા સ્પોર્ટ્સ સંકુલ ગ્રાઉન્ડ શેલા ખાતે સિક્યોરિટી ગાર્ડની નોકરી કરતો. પત્ની ગૌરી અને ત્રણ વર્ષના દીકરા સાથે રહેતો, જેની બાજુના રૂમમાં ફરિયાદી ભત્રીજા સાથે રહેતા. વિક્રમસિંહ માનસિક રીતે આક્રમક હતો. તેની પત્ની પર શક વહેમ રાખી મારઝૂડ કરતો. તેઓ વચ્ચે પડતા તો વિક્રમસિંહે તેઓને પણ માર મારતો, જેથી તેની સાથે નોકરી કરતા અન્ય માણસો સાથે પણ વારંવાર મારામારી કરતો. ત્રેવીસમી માર્ચે વિક્રમે તેના પિતા સુખવીરસિંહ સાથે ઝઘડો હાથમાં બચકું ભર્યું હતું, જેના કારણે તેને સેલામાં કુટુંબી ભાઈના ઘરે રહેવા જતા રહ્યા. સુખવીરસિંહ ત્રણ દિવસથી દીકરાથી અલગ રહેતા, પરંતુ પૌત્ર વિના તેઓનું ગમતું ન હોવાથી દરરોજ પોતાના ત્રણ વર્ષના પૌત્ર ડબ્બુને રમાડવા જતા હતા. પચીસમી માર્ચે સવારે સાત વાગે તેઓ સાયકલ લઈને શેલાથી મંદિરે દર્શન કરવા ગયા. ત્યાંથી તેઓ જ્યારે દીકરાના રૂમ પર જવા નીકળ્યા, રસ્તામાં તેઓના મિત્ર બહાદુરસિંહ ભાગત મળ્યો અને બંને ચા પીવા માટે દીકરા વિક્રમ રાજપૂતના ઘરે જવા નીકળ્યા. સ્પોર્ટ્સ સંકુલમાં એક ખૂણે આવેલી ઓડીમાં તેઓ પહોંચતા આ ઘટના જોઈ અને પોલીસે જાણ કરી. આ મામલે બોપલ પોલીસે વિક્રમસિંહ રાજપૂત સામે પત્ની ગૌરી રાજપૂતની હત્યાનો ગુનો દાખલ કર્યો છે. જો કે આ બનાવ પહેલા પતિ પત્ની વચ્ચે કઈ બાબતનો લઈને ઝઘડો થયો તે જાણવા માટે કોલ ડિટેલ સહિતની તપાસ શરૂ કરવામાં આવી છે.
તારીખ પચીસ ત્રણના રોજ સવારે આઠ વાગે ડાયલ હંડ્રેડના માધ્યમથી બોપલ પોલીસ સ્ટેશનને જાણવા મળેલ કે બે લાશ મળી આવેલ છે. આ જે લાશ હતી આ ગોધાવી ગામના સીમના સ્પોર્ટ્સ સંકુલ ગ્રાઉન્ડ પાસે જે સર્વિસ રૂમ છે ત્યાંથી મળી આવેલ છે. જે બે લાશ છે એમાં એ પહેલી લાશ વિક્રમસિંહ રાજપૂત, ઉમ્ર અઠ્યાવીસ વર્ષ, એમની હતી અને બીજી એમના પત્ની ગૌરી વિક્રમસિંહ રાજપૂત, ઉમ્ર ટ્વેન્ટી ફોર વર્ષ, એમની હતી. પોલીસ પૂછપરછ કરતાં જાણવા મળેલ છે કે જે મરણ જનાર છે વિક્રમસિંહ, એમનો સ્વભાવ ખૂબ આક્રમક હતો અને વારા ઘડીએ એમની પત્ની ગૌરી ઉપર શક વહમ કરતો હતો અને સાથે સાથે મારઝૂડ પણ કરતો હતો. વિક્રમસિંહ અને તેમના પતિ પત્ની સાથે એમના ફાધર સુખવીરસિંહ બી રહેતા હતા, જે સેવન્ટી થ્રી વર્ષના છે. અને અગાઉ તારીખ ત્રેવીસ ત્રણના રોજ સુખવીરસિંહ અને વિક્રમસિંહ વચ્ચે માથાકૂટ થયેલી હતી અને વિક્રમસિંહે એમના પિતાને બટકું ભરેલ હતું, ત્યારથી સુખવીરસિંહ બીજે રહેવા જતા રહેલા હતા. તારીખ પચીસના રોજ જ્યારે સવારે સુખવીરસિંહ વિક્રમસિંહના ઘરે પહોંચ્યા ત્યારે તેમને જોયેલું કે જે ગૌરી છે, વિક્રમસિંહના પત્ની, એ એમના માથા મોઢામાં અને માથામાંથી લોહી નીકળે છે અને એ મરી ગયેલ છે. ત્યારબાદ જે બાજુના ફર્સ્ટ એડ રૂમમાં જોયેલું હતું ત્યારે વિક્રમસિંહ સીલિંગ પરથી સાડી વડે લટકી ગળે ફાંસો ખાઈ મળેલ હતા. મરણ જનારની લાશના ફોરેન્સિક કરાવવામાં આવેલા ત્યારે ફોરેન્સિક એક્સપર્ટના અભિપ્રાયથી આ સાબિત થયેલું હતું કે જે ગૌરી છે એમનું એમનું ગળા ગળા દબાવવાથી મૃત્યુ થયેલ છે અને તે હિસાબે પહેલાં જે બંને એડી દાખલ થયેલી હતી બોપલ પોલીસ સ્ટેશનમાં, એને એનાથી જે ગૌરી છે એમને હવે એકસો ત્રણ એક મુજબ મર્ડર દાખલ કરવામાં આવેલ છે. વધુ તપાસ ચાલુ છે.
આ લોકોના લગ્ન જીવન કેટલા સમયનું હતું? બાળક હતું કે કેમાં ઘટના બની ત્યારે બાળકનું શું પરિસ્થિતિ હતી?
આ લોકોનું લગ્ન જીવન અગિયાર વર્ષનું હતું. એમનું એક બાળક છે, પુત્ર છે.
આ જે ઘટના બની ત્યારે પોલીસે જ્યારે જાણ થઈ ત્યારે બાળક ત્યાં હાજર હતું રૂમમાં? કઈ રીતે, કઈ પરિસ્થિતિમાં હતું, કયા સંજોગોમાં?
એની તપાસ ચાલુ છે.
ચિરાગ પાટડિયા, Divyang News.